આજે હાલોલ તાલુકાના રક્ષક દળના સભ્યો અને મહિલાઓ તમામ આજે એકત્રિત થયા છે જે અમારો ગ્રામરક્ષક દળના ભાઈઓ અને બહેનોનું માનદ વેતન રૂપિયા ત્રણસો અને ભાડું ભથ્થું રૂપિયા ત્રીસ કુલ મળીને ત્રણસો ત્રીસ રૂપિયા હાલમાં ચૂકવવામાં આવી રહ્યું છે તેને લઈને હું સુરેશભાઈ એન પરમાર સામાજિક કાર્યકર સૌને સાથે લઈને આજે પ્રાંત અધિકારીશ્રી અને નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્રથી સરકારમાં રજૂઆત કરી છે કે અમારો આ મા ગ્રામરક્ષક દળના સભ્યોનું અને મહિલાઓનું માનદ વેતન વધે ભાડું ભથ્થું વધે અને અન્ય સુવિધાઓ જે છે બૂટ છે સ્વેટર છે યુનિફોર્મ છે અને મેડિકલ સુવિધાઓ છે પી છે ગ્રેજ્યુલિટી છે આવી બધી અનેક સુવિધાઓનો લાભ મળે એ માટે અમે સરકારમાં આજે નાયબ કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે જી આપનું નામ મારું નામ સુરેશભાઈ નારણભાઈ પરમાર સામાજિક કાર્યકર હાલોલ તાલુકો